હવેલીની આત્મા. સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં સદીઓ જૂની એક હવેલી હતી. આ હવેલી વિશે ગામ લોકોમાં કંઈક રહસ્યમય વાતો ચાલતી. લોકો કહેતા કે આ હવેલીમાં રાત્રે અજાણી અવાજ સંભળાય છે, કોઈ સ્ત્રીના રડવાના અવાજ આવે અને ક્યારેક તો લાલટેનનો પ્રકાશ પણ દેખાય. સૂર્યાસ્ત પછી કોઈ હવેલીની આજુબાજુ પણ જતું નહોતું. ગામના વૃદ્ધો કહેતા કે આ હવેલી કોઈક સમયના ધનિક વેપારી જયંતિલાલ શેઠની હતી. તે ધનિક તો હતો જ, પણ ખૂબ લાલચી અને નિર્દય પણ હતો. કહેવાય છે કે એકવાર તેણે પોતાના ખજાનાને સુરક્ષિત કરવા માટે એક ગરીબ કામદારની હત્યા કરી નાખી હતી. એ કામદારની આત્મા આજે પણ હવેલીમાં ભટકતી હોવાનું માનવામાં આવતું. રવિ ગામનો યુવાન શહેરમાં અભ્યાસ કરતો હતો. રજાઓમાં તે ગામે આવ્યો. તેણે બાળપણથી જ આ હવેલીની વાર્તાઓ સાંભળી હતી, પરંતુ રવિને ભૂતો અને આત્માઓમાં ખાસ વિશ્વાસ નહોતો. તે વિચારતો કે આ બધું લોકોની કલ્પના હશે. એક દિવસ ગામમાં વાતો ચાલતી હતી કે પાછલી રાતે હવેલીમાંથી ચીસો સાંભળવામાં આવી. ગામના બધા લોકો ભયભીત હતા. રવિએ નક્કી કર્યું કે તે આ રહસ્યનો અંત લાવશે. તેના મિત્રો તેને રોકતા કહે, "રવિ, પાગલ ન બન, ત્યાં જનાર કદી પાછો આવ્યો નથી." પણ રવિ હસતો બોલ્યો, "ભૂત નથી હોતા, બધું અંધશ્રદ્ધા છે. હું જઈને સત્ય બહાર લાવીશ." એ રાત્રે રવિએ લાલટેન, પાણીની બોટલ અને સાથે પોતાની હિંમત એકઠી કરી. મધરાતે તે એકલો જ હવેલી તરફ ગયો. હવેલીનો દરવાજો ઝીણો હતો, જેમ કે વર્ષોથી કોઈએ ખોલ્યો જ ન હોય. તે ખોલતા જ કરકરાટનો અવાજ આવ્યો. અંદર ધૂળ, જાળા અને તૂટેલી દિવાલો હતી. પવન ફૂંકાતા દરવાજો ધડાકા સાથે બંધ થઈ ગયો. રવિ અંદર આગળ વધતો રહ્યો. અચાનક તેને લાગ્યું કે કોઈ તેના પગલાઓના અવાજની સાથે ચાલે છે. તે થંભી ગયો, પરંતુ પાછળ કોઈ ન હતું. હૃદય જોરથી ધડકતું હતું, છતાં તે આગળ વધ્યો. એક ખંડમાં તેને જૂની લાલટેન બળતી દેખાઈ. "કોઈ તો અહીં છે," તે મનમાં બોલ્યો, પરંતુ આજુબાજુ કોઈ માનવી નહોતો. એ જ સમયે તેને એક સ્ત્રીના રડવાના અવાજો સંભળાયા. અવાજો ધીમે ધીમે નજીક આવવા લાગ્યા. અચાનક તેના સામે સફેદ સાડીમાં લપેટાયેલી એક સ્ત્રીનો આકાર દેખાયો. લાંબા વાળ, લોહીલુહાણ આંખો અને ચહેરા પર અશાંત પીડા. રવિના હાથમાંથી લાલટેન નીચે પડી ગઈ. સ્ત્રી ધીમા અવાજમાં બોલી, "હું એ કામદારની આત્મા છું. જયંતીલાલે મને ખજાનાની રક્ષા માટે જીવતો જ દિવાલમાં દટાવી દીધો હતો. મારી આત્મા શાંતિ નથી પામી." રવિ ગભરાઈ ગયો, પણ તે હિંમત કરીને પૂછે છે, "તો હું શું કરી શકું?" આત્મા બોલી, "મારા અસ્થિઓને મુક્ત કર અને ગામના મંદિરમાં પૂજા કરાવી દે. પછી હું શાંતિ પામી જઈશ." રવિએ બીજા દિવસે ગામના વડીલોને આ વાત કહી. સૌપ્રથમ કોઈએ વિશ્વાસ ન કર્યો.
પરંતુ જ્યારે રવિએ હવેલીના ખંડરમાંથી એક ગુપ્ત દિવાલ તોડાવી, ત્યાંથી હાડકાઓનું હાડપિંજર બહાર કાઢ્યું. આ જોઈને ગામ લોકોએ ગામના પૂજારીને બોલાવીને ખાસ પૂજા કરાવી. રાત્રે હવેલીમાંથી આવતી ચીસો અને અજાણ્યા અવાજો સદાકાળ માટે બંધ થઈ ગયા. તે દિવસ પછી હવેલીમાં કોઈ ભયાનક ઘટના બની નહીં. ગામ લોકો માનવા લાગ્યા કે કામદારની આત્માને અંતે મુક્તિ મળી ગઈ. રવિએ સાબિત કર્યું કે ક્યારેય ભૂતો હોય કે ના હોય, પરંતુ અન્યાયથી થયેલી હત્યાની આત્માઓ શાંતિ માટે ભટકતી રહે છે. ગામના લોકો રવિને હિંમતવાન માનવા માંડ્યા અને હવેલીનો ભય સદાકાળ માટે દૂર થયો. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.